નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ 6/10/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો, બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ અને 1 કિલો ચાંદીનો ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 780 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો, કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં અંદર મિત્રો જોઈ શકાય છે કે સોનાના ભાવમાં વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1060 રૂપિયાનો વધારો જોવા મળ્યો કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1090 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો મિત્રો, કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારે YouTube channel BJ golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, અને બેલ આઇકન પણ દબાવી દો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.